વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા વાહન ચાલકોની ગાડીઓ પર સેફટી ગાર્ડ લગાડવામાં આવી રહ્યા છે વડોદરા શહેરમાં આગામી ઉત્તરાયણનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે લોકો આ તહેવારની પૂર્વ તૈયારીમાં લાગી ગયા છે ત્યારે વડોદરા શહેરમાં પતંગની દોરીથી કડું કપાવવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે ખાસ કરીને ચાઇનીઝ દોરીઓના કારણે નિર્દોષ નાગરિકોએ જીવ પણ ગુમાવ્યા છે ત્યારે આ વખતે પણ આવી પતંગની દોરીઓથી લોકોના જીવ બચાવી શકાય તે હેતુસર વડોદરા શહેર યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા દ્વારા સંગમ ચારસ્સા ખાતે લોકોના વાહનો પર સેફટી ગાર્ડ લગાડવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તા અને સાથી કાર્યકર મિત્રો દ્વારા માર્ગ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકોની ગાડીઓ પર સેફટી ગાર્ડ લગાડવામાં આવ્યા હતા

વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જો કોઈ રોડ પર રસ્તા પર લટકતા દેખાતા હોય તો જાગૃતતાના ભાગરૂપે કોઈક નો જીવ જતા બચાવવાના ભાગરૂપે નાગરિકોએ સ્વેચ્છા દોરાઓ દૂર કરવા જોઈએ એવો એક સંદેશ પણ આપ દ્વારા આપવા માંગે છે અને એ સંદેશના ભાગરૂપે સેફ્ટી ગાર્ડ લગાવવાનો કાર્યક્રમ